નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ શું કહી રહી છે, તેમજ આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ચોમાસું છે તે ઝડપથી આગળ વધી રહ્યું છે. આંદામાન નિકોબારના ભાગો બાદ હવે શ્રીલંકાના ભાગો બાદ હવે કેરાલાની નજીક સુધી ચોમાસું પહોંચી ગયું છે. ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ દેશના અનેક ભાગોમાં જોર પકડી ગઈ છે, જેને પરિણામે દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠા વિસ્તારો સુધી વરસાદ ગઈકાલે પણ જોવા મળ્યો હતો. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તે પહેલા જે લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ જોઈએ તો ખાસ કરીને અત્યાર સુધી અમેરિકન મોડેલ છે તે સિસ્ટમ ગુજરાત નજીક આવે અથવા તો ગુજરાત ઉપર આવે તે પ્રકારની સંભાવનાઓ બાબતે પોઝિટિવ જણાતું નહોતું. બધા મોડેલો કરતા તે વિપરીત ચાલી રહ્યું હતું. પરંતુ લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આવતીકાલે 21 તારીખે કર્ણાટક નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અરબી સમુદ્રમાં બનશે અને તે સિસ્ટમ ત્યાં જ 22 તારીખે મજબૂત થઈ અને લો પ્રેશરમાં ફેરવાશે અને ત્યારબાદ તે સિસ્ટમ છે તે ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધશે અને તેનાથી પણ વધુ મજબૂત થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. અમુક મોડેલો મુજબ સિસ્ટમ છે તે વાવાઝોડાની કેટેગરી સુધી પણ મજબૂત થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હાલ જે યુરોપિયન મોડેલની અપડેટ જોવા જઈએ તો યુરોપિયન મોડેલ છે તે સિસ્ટમને ત્યાંથી આગળ વધારી અને અરબી સમુદ્રમાં ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધારે છે, પરંતુ ત્યારબાદ તેને સૂકા પવનો નડતરરૂપ થવાને કારણે સિસ્ટમ ફરીથી પાછળ રિટર્ન થાય છે અને ગુજરાત નજીક અથવા તો ગુજરાત ઉપર આવે છે. તો સિસ્ટમ અરબી સમુદ્ર બનવાનો છે એટલે વરસાદ આવશે તે ફાઇનલ વાત છે કે વરસાદની શરૂઆત આવતીકાલથી છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. આજે પણ વરસાદની શરૂઆત જોવા મળશે, પરંતુ આવતીકાલથી ક્રમશઃ ધીમે ધીમે વિસ્તાર વધવા લાગશે. તો ખાસ કરીને જે અમેરિકન મોડેલ અત્યાર સુધી વિરુદ્ધમાં ચાલતું હતું તેની જે નવી અપડેટ છે તે ખૂબ ચિંતાજનક અપડેટ છે, કારણ કે સિસ્ટમ બન્યા બાદ તે સીધી ઉત્તર દિશા તરફ આગળ વધે અને સીધી ગુજરાત ઉપર આવે તે પ્રકારની જે નવી અપડેટ આવી છે તેમાં સામે આવી રહ્યું છે. અત્યાર સુધી આ મોડેલ છે તે ગુજરાત નજીક સિસ્ટમ આવવાની શક્યતાઓને ઓછી બતાવતું હતું, પરંતુ હવે લગભગ મોડેલો છે તે સિસ્ટમને ગુજરાત નજીક અથવા તો ગુજરાત ઉપર લાવી રહ્યા છે. એટલે વરસાદનો રાઉન્ડ છે તે હવે ફાઇનલ જેવો છે. વરસાદ કયા વિસ્તારમાં કેવો પડશે તેનો મુખ્ય આધાર સિસ્ટમ ઉપર રહેશે, પરંતુ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં વરસાદનું જોર અન્ય ભાગો કરતાં વધુ રહેશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો અમેરિકન મોડેલની અપડેટ મુજબ જોવા જઈએ તો ખાસ કરીને વરસાદની ગતિવિધિ ખૂબ જ લાંબા દિવસ સુધી ચાલી શકે છે અને તેની અપડેટ પ્રમાણે છેક જૂન મહિનાની શરૂઆત સુધી વરસાદની ગતિવિધિ ચાલી શકે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરી રહ્યું છે. જોકે તેમાં ફેરફારની સંભાવના રહેલી છે. યુરોપિયન મોડેલ છે તે પણ 7-8 દિવસ સુધી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યું છે. એટલે જે પણ ખેડૂત મિત્રો વાવણી કરવા માંગતા હોય અને ખેતર તૈયાર ના હોય તે ખેતર તૈયાર કરી રાખે, કારણ કે જો વાવણી થઈ જાય તો આ સંજોગોમાં તમે વાવણી વાવી શકો. અત્યારે ચોક્કસપણે આ વરસાદ છે તે ખેડૂતો માટે એક પ્રકારે નુકસાનકારક પણ સાબિત થવાનો છે, કારણ કે તલ સહિતના પાકો છે, ઉનાળો પાકો, તેમાં ખાસ કરીને અત્યારે જે પાકવાનો સમય હોય છે, વાઢવાનો સમય હોય છે, આ સમયગાળા દરમિયાન વરસાદનો રાઉન્ડ છે તે ખેડૂતો માટે એક પ્રકારે આફત બનીને સામે આવી રહ્યો છે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે ટૂંકી અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને જૂનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવનાઓ છૂટાછવાયા ભાગોમાં છે. દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિમાં થોડો વધારો થાય, જેમાં દમણ, દાદરા નગર હવેલી, સાપુતારા આજુબાજુનો ભાગ છે એ ભાગોમાં વરસાદની ગતિવિધિમાં થોડું જોર વધે તે પ્રકારની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. પૂર્વ ગુજરાતમાં પણ જો થોડું આગળ વધે તો દાહોદ આજુબાજુના ભાગોમાં સંભાવનાઓ રહે, તાપી, નર્મદા આજુબાજુના ભાગોમાં પણ સંભાવનાઓ રહે. તો એકંદરે કાલથી ક્રમશઃ ધીમે ધીમે વિસ્તાર વધવા લાગશે અને 22 તારીખથી વરસાદની ગતિવિધિ છે તે વધુ જોર પકડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોથી શરૂઆત થશે, ત્યારબાદ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ 25 તારીખ આજુબાજુ આવતા વરસાદની ગતિવિધિમાં વધારો એ ભાગોમાં પણ થાય અને કચ્છના ભાગોમાં પણ જોવા મળે છૂટો છવાયો વરસાદ. તો આપણે ડેઇલી અપડેટ આવતી રહેશે, કયા કયા વિસ્તારમાં કેવી શક્યતાઓ રહેશે તે વિશેની પણ માહિતી આપતા રહીશું અને મોડેલોની અપડેટ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું.